જેમાં કુલ અલગ અલગ ત્રણ પ્રકારના ડ્રગ્સ મળી આવ્યા છે ડ્રગ્સના જથ્થા સાથે બોટમાં સવાર પાંચ જેટલા ક્રૂ મેમ્બરની પણ ધરપકડ કરી લેવામાં આવી છે રાત્રિથી પોરબંદર એસઓજી ઓફિસ ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ડ્રગ્સના જથ્થાની ગણતરીની કામગીરી થઈ હતી આંતરરાષ્ટ્રીય બજાર મુજબ હજારો કરોડ રૂપિયાનું ડ્રગ્સ ઝડપાયું હોવાનું જાણવા મળી રહ્યું છે આજે આ અંગે સુરક્ષા એજન્સીઓ દ્વારા સત્તાવાર જાણકારી આપવામાં આવે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે ઈરાની બોટમાંથી પાંચ પાકિસ્તાની પેડલરો ઝડપાયા છે તેમજ બે હજાર નવસો પચાસ કિલો ચરસ એકસો સાહીઠ કિલો મેથામ માઇનનો જથ્થો મળ્યો છે તેમજ પંદર કિલોગ્રામ મોર્ફિનનો જથ્થો ઝડપાયો છે પોરબંદરના દરિયામાંથી અંદાજીત ત્રણ ટન એટલે કે એકત્રીસો કિલો જેટલો ડ્રગ્સનો જથ્થો ઝડપાયો છે ઈરાની બોટમાંથી પાંચ પેડલરોની મોડી રાત્રે પોરબંદર લાવવામાં આવ્યા હતા ભારતીય જળસીમામાં એટીએસ એનસીબી નેવીનું સંયુક્ત ઓપરેશન હતું તો ડ્રગ્સ કેસમાં પાકિસ્તાન કનેક્શન સામે આવ્યું